નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડેર દિવ્યેશ અને બાયર ક્રોપ સાયન્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત, જેમણે ઇગ્નિટસનો ડેમો પહેલાં કરાવ્યો અને પછી ઇગ્નિટસનું રિઝલ્ટ જોઈને તેમણે 25 વીઘામાં ઇગ્નિટસનો સ્પ્રે આપેલ છે. તો આપણે આ ભાઈનું નામ, નંબર અને <clears throat> ઇગ્નિટસનો ઉપયોગ કર્યા બાદ તેમને રિઝલ્ટ કેવું લાગ્યું તે તેમને જાતે જ પૂછીએ.
મારું જે આમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું, તો મેં આજે 25 વીઘામાં આ એક પંપના 10 ml નાખેલ છે. બરોબર, તો એને લીધે આ રિઝલ્ટ એક ડેમો કર્યો, તો એને બદલે મેં આ 25 વીઘામાં આનો રાઉન્ડ કર્યો. પણ આનો રાઉન્ડનું મુદત કેવી છે? 35થી 55 દીમાં બે રાઉન્ડ થવા જોઈએ.
બરોબર.
બરોબર, તો મેં આજુબાજુના ખેડૂતને કીધું કે આનો એટલો રિઝલ્ટ છે, તો એને લીધે આ ભાઈને મેં, દિવ્યેશભાઈ મને વાત કરી કે આલાભાઈ, આ તમે જો ડેમો કર્યો, તો આજે મેં 25 વીઘામાં આનો છંટકાવ કરેલો છે. 250 ml લઈ અને 25 વીઘાનો આ છાંટલ છે મેં.
બરોબર.
તો મને આને લીધે બહુ રિઝલ્ટ સારું. 25 વીઘાનો મેં રાજુ કર્યો અને 25 ધણીને મેં વાત કરી કે આનો એટલો રિઝલ્ટ છે, તો આ રોડ ટચ જમીન છે મારી, તો એને લીધે મેં શું કીધું કે આમાં તમે જોવ પેલા. જોવું તો મફત છે, તમે તો જોઈને છંટકાવ કરજો.
બરોબર.
મારું નામ છે આલા લખમણ દુવા, મોબાઈલ નંબર 99983 10783. ગમે ત્યારે ફોન કરવો હોય તો, આ ડેમા જોવો હોય તો ખેડૂત મિત્રોને છૂટ છે, એને બદલે આભાર એનો.
બરોબર. આપણે જો મગફળી દેખાડી દઈએ કે કેવા તેમાં હુયા છે.
એની લીંગરું થાય. આ માંડવીનું બિયારણમાં કોઈ દી લીંગરું નહોતી થતી. આ દવા છાંટ્યા પછી એટલી લીંગર થાય. જો આ રીતે બધી. જો આ રીતે આ લીંગરું થાય. આ બિયારણમાં લીંગરું પેલા નહોતી થતી. તો દર વર્ષે આનો બે રાઉન્ડ તો મારવા જ પડે ભાઈ. તો 35 ને 50થી 55 દી સુધીમાં બે રાઉન્ડ લાગવા જોઈએ. 10 ml નાખવાનું ઇગ્નિટસ. ને જો આ ફોટો છે પણ.